સાગબારા તાલુકાના પોલીસ સ્ટેશનમાં જે M S seth કરીને છે એમના વિરોધમાં ફરિયાદ લઈને આવ્યા છે અને અમારા ચંપાબેન વિરુદ્ધ એણે એવો શબ્દોનો ઉલ્લેખ કર્યો છે કે ચંપા એવી ચંપા કે તને જોઈને ફિલિંગ ના થાય. અમે એટલું જાણવા માંગીએ છીએ કે આ એમ એસ શેઠને આ ફિલિંગના શબ્દો અમને બધી મહિલાને, અમારા સાગબારા ડેડિયાપાડા મહિલાને એમનો આ ફિલિંગ શબ્દનો અર્થ સમજાવીને અમને એનું કઈ ખબર પડતી નથી કે આને કયો શબ્દ માટે એને રૂપસુંદરી માટે વાપર્યું છે કે અપશબ્દ અશબ્દ આપણે એના જે કઈ ટીકા ટિપ્પણી કરીને એને કયા શબ્દોમાં આ શબ્દો વાપર્યો છે એ અમને ખરાબ છે કે સારો છે એ ખબર પડતી નથી. એટલે એ સાગબારા તાલુકામાં આવે અને અમને બધી મહિલાને આ ફિલિંગનો શબ્દો સમજાવી જાય એટલી વિનંતી સાથે અમે એને અહીંયા આમંત્રણ આપીએ છીએ. તો એને કોઈ પણ સંજોગોમાં પોલીસ સ્ટેશનમાં કહીએ છીએ કે એને હાજર કરો અને અમને બધી મહિલાને સાથે બોલાવીને એ શબ્દનો અર્થ સમજાવે, એના માટે અમે આજે એના વિરોધ એફઆર ફાડીને અમે એને આવેદનપત્ર પોલીસ સ્ટેશનમાં આપીએ છીએ.